વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેણે જે છે એ ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.
10મી માર્ચ 2025, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હત્યાને અંજામ આપતા ત્રણ ઈસમો ઝડપાયા છે. પિતરાઈ ભાઈની બહેને પોતાના પ્રેમી સાથે અને એક ઈસમ સાથે રહીને આ હત્યાનો ઘાટ કર્યો હતો અને હત્યા સુતેલી હાલતમાં કરવામાં આવી હતી, પરંતુ આ જે હત્યારાઓ છે તે બચવા માટે અગાઉથી જ પ્લાન કરી અને આ હત્યા કરે છે, એટલે પોલીસ પણ ગોથે ચડે છે. પરંતુ પોલીસ આ હત્યારાઓથી એક ડગલું આગળ નીકળી અને આ તમામ હત્યારાઓને ઝડપી લેવામાં આવ્યા છે. સાટાપાટા લગ્નની બાબતમાં આ હત્યા પિતરાઈ ભાઈની થઈ હોવાની વિગતો સામે આવી છે અને હત્યારાઓ પણ ઝડપાઈ ચુક્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. 10 મે 2025 રાત્રિનો સમય છે. સુતેલ પિતરાઈ ભાઈની હત્યા બેન અને તેના પ્રેમી દ્વારા કરવામાં આવે છે, તેમાં એક ઈસમ પણ સામેલ છે. પોલીસે આ ત્રણેયની ધરપકડ કરી છે, પરંતુ આ કિસ્સો પોલીસને પણ ગોથે ચડાવવો એવો કિસ્સો સામે આવ્યો છે. ડીસા તાલુકાના જાવલ ગામની આ ઘટના છે. રાત્રિનો સમય છે. પિતરાઈ ભાઈ ખેતરમાં સૂતો હોય છે, તે સમય દરમિયાન આ તેની પિતરાઈ બહેન અને તેનો પ્રેમી અને એક ઈસમ આ સુતેલી હાલતમાં પિતરાઈ ભાઈને કુહાડીના ઘા મારી તેને મારી નાખવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે, પરંતુ પોલીસ પણ ગોતે ચડે છે, કારણ કે આ અંજામ આપનાર ઈસમો ક્રાઇમ સ્ટોરી જોતા હતા, ફિલ્મી પણ જોતા હતા અને આ ક્રાઇમ સ્ટોરીને લઈને તેઓ આ હત્યાને અંજામ આપતા હોય, જેથી પોલીસ ચક્રાવે ચડે છે અને ત્યારબાદ આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ જ્યારે આ તપાસ કરવા માટે જાય છે ત્યારે તેઓના મોબાઈલ ચેક કરે છે, પરંતુ આ મોબાઈલમાં પણ કોઈ પુરાવો મળતો નથી. વોટ્સઅપ કોલમાં પણ કોઈ પુરાવો મળતો નથી, કોઈ ફોટાઓ મળતા નથી અને આ હત્યા કેવી રીતે થઈ તેની પણ ખબર પડતી નથી. પરંતુ આ પોલીસ એ પોલીસ છે. પોલીસ હંમેશા ચોરની આગળ હોય છે અને આવી જ ઘટના, આવો જ બનાવ આ જાવલ ગામે બન્યો હતો. પોલીસ આ હત્યારાઓ છે તેની મોબાઈલની ડિટેલ તપાસવામાં આવે છે અને આ તપાસ બાદ આ ત્રણેય હત્યારાઓને ઝડપી લેવામાં આવે છે. ત્યારે એસપીએ શું કહ્યું છે એ આ વિડીયોમાં જોઈએ.
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને 2 દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને હત્યા કેવી રીતે કરાઈ?
જે આ ડીસાનીમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ જે છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેણે જે છે એ ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓનો પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે 4થી 5 જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર 2014માં એક બીજો 307નો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ 3 લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકો જોયા છે. આની અંદર
સાહેબ, હત્યાનો પોલીસને ક્લુ કેવી રીતે મળ્યો?
હું આપને જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય, પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી અને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
હત્યાને અંજામ આપતા ત્રણ ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ છે. આ મહિલા કે જેના સગાઈ તેના પિતરાઈ ભાઈના સસરામાં થઈ હતી, એટલે કે આ ભાઈ બહેન એકબીજાના સાટા પાટા કરીને લગ્નની પ્રથા, જે જૂની પ્રથા ચાલી રહી છે તે મુજબ આ લગ્ન નક્કી કરેલ હતા. પરંતુ આ મહિલાને આ લગ્ન ગમતા ના હતા, તેથી તેના પ્રેમીને આ બોલાવે છે અને 15 દિવસ આગળથી આ પ્લાન ઘડે છે. આ મહિલા કે જે સ્ત્રી છે તે તેના ભાઈને મારવા માટે આ પ્રેમીને બોલાવે છે અને એક ઈસમને પણ બોલાવે છે અને રાત્રિ સમય દરમિયાન કુહાડીના ઘા ઝીકી અને તેની હત્યા કરવામાં આવે છે. ખેતરમાં આ હત્યા થાય છે અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ પણ ગોથે ચડે છે, પરંતુ પોલીસ અમે હંમેશા આવા ઈસમોથી એક ડગલું આગળ હોય છે. ત્યારે બનાસકાંઠા પોલીસે પણ આવું જ બતાવી દીધું છે કે અમે ગુનેગાર કોઈ પણ પ્રકારની ચાલ રમે, પરંતુ આ ચાલ નિષ્ફળ કરી દેતા હોય છે અને આ નિષ્ફળ ચાલને લઈને આ પણ ચાલ નિષ્ફળ થઈ હતી. ત્યારે આ ત્રણ જે આરોપીઓ છે તેને પોલીસે ઝડપી લીધા છે અને બનાસકાંઠામાં આ સમગ્ર પંથકમાં અરેરાટી અને આ જાવલ ગામની જે ઘટના ઘટી છે તેની ચર્ચાએ વેગ પકડ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.